તો દોસ્તો, સ્વાગત છે તમારું હેડેના એક નવા ગેમ પ્લેના વિડીયોની અંદર, બરાબર? જે પ્રમાણે તમને ખબર જ છે યાર, બીજી શેડ્યુલના લીધે હું ઘણીવાર હેડેનો વિડીયો અપલોડ નથી કરી શકતો, બરાબર? પણ હવે ઘણા સમય બાદ જો કે હું અહીંયા કેનેડાની અંદર છું તો હેડેનો વિડીયો અપલોડ કરવાનો સ્ટાર્ટ કરી દીધા છે, બરાબર? તો અહીંયા જોઈએ તો ફાર્મની અંદર બી એવો જ હાલચાલ ચાલુ છે યાર. ઘણી બધી પ્રોડક્ટ્સ આપણે કલેક્ટ કરી લીધી છે, તો હજુ ઘણી બધી એવી બાકી છે, બરાબર, કલેક્ટ કરવાની. તો બેકરી મશીનની અંદર બી આપણે અત્યારે જોઈએ તો જ્યારે બ્લેકબેરી મફિન્સ બનાવવાની સુવિધા નથી, તો મેં અત્યારે રાસબેરી મફિન્સ બનાવવા મૂકી દીધી, બરાબર? ત્યારબાદ કેરેટ બેરેટ વગેરે એનિમલ્સ ઉપર થોડું આપણે ધ્યાન આપ્યું, બરાબર? ત્યારબાદ થોડી ઘણી હેલ્પ વગેરે, મેસેજ બેસેજ વગેરે તમે જોઈ શકો છો, બરાબર? ત્યાં આગળ આપણે થોડું ફોકસ કર્યું. ત્યારબાદ આપણે સીધા જામ મેકરની અંદર આવ્યા. જામ મેકરની અંદર જુદું જુદું થોડા રાસબેરી જામ્સ બનાવવા મૂકી દીધા છે, બરાબર? ઓકે, ત્યારબાદ આપણે ગયા આપણી રોડ સાઈડ શોપ ઉપર, બરાબર? ત્યાં આગળ થોડા ઘણા પૈસા ઊભા કરવા માટે આપણે પ્રોડક્ટ્સોને સેલ કરી, બરાબર, દબાઈને. ત્યારબાદ wheel of fortune wheel of fortune તરફ ગયા, થોડું ઘણું સ્પિન કર્યું, એકાદી રિંગ મળી, બરાબર? સાડા આઠસો રૂપિયા જેવા ઊભા થઈ ગયા ત્યાંથી, બરાબર છે. બુસ્ટર સ્ટોરેજ is full, કારણ કે વાઉચર ઘણા બધા વધી ગયા હતા, બરાબર? આપણા અકાઉન્ટની અંદર ઘણા બધા વાઉચરો પડ્યા છે દોસ્તો. ઓકે, તો I think swap કરતાં એના ટ્રેસ કરી દેવું બધું સારું રહે. તો મેં વિચાર્યું કે ક્યોં ના કોઈ બી અન્ય વાઉચરને હટાયા કરતાં એ વાઉચરને આપણે ટ્રેસ જ કરી દઈએ, કારણ કે શું યાર, એ જે છે ફિશિંગનું એને એટલી બધી બેનિફિટ નહીં થાય એવું, બરાબર? તો એને રદ કરવો જ આપણે સારું એવું સમજ્યું, બરાબર? ઠીક, ઓકે. ત્યારબાદ જ્વેલરીમાંથી થોડી ઘણી રિંગ્સ કલેક્ટ કરી, રોડ સાઈડ શોપની અંદર આવ્યા. ઓકે, તો આપણે મેં તમને જે રીતે કીધું યાર, પૈસા બનાવવાનો મેઇન ફોકસ એ છે કે જ્વેલરી આઇટમ્સ વધુ પડતી બનાવો. ઓકે, રિંગ વગેરે, બ્રેસલેટ વગેરે જેટલી બી પ્રોડક્ટ્સ હોય બનાવી બનાવીને સેલ જ કરો દબાઈને. જેમ કે આ વગેરે ડેરી પ્રોડક્ટ્સ છે, right? Okay, raspberry jams, cherry jam વગેરે વગેરે, ફિશિંગની items, non veg items. Okay, so ઘણી બધી એવી આઇટમ્સો છે ગાઈઝ, બરાબર છે? એની ઉપર ફોકસ આપ્યા જેવું છે. ઓકે, એન્ડ આપણે આગળ વધ્યા તો અહીંયા કેક મશીનની અંદર થોડી ઘણી કેક, ત્યારબાદ grill machine, okay, ice cream વગેરે કલેક્ટ કરી. એન્ડ યા યાર, ક્રિસમસની અંદર તો બહુ જ મજા આવે છે યાર હેડેની અંદર, બરાબર? બે હજાર ચોવીસ એવરી ટાઈમ જ્યારે હેડેની અંદર ક્રિસમસનું અપડેટ આવે છે, વિન્ટર સિઝનનું યાર, ત્યારે એકદમ જોરદાર સ્નોવાળું વાતાવરણ થઈ જાય છે. ટોટલી ગેમની અંદર એકદમ મજા જ જુદી આવી છે. કે એન્ડ ઘણા બધા નવા અપડેટ આવે છે, બરાબર. એની સાથે સાથે પેલું ગ્રેગના ફાર્મની અંદર જે રિવોર્ડ્સવાળું છે, બરાબર, એની અંદર બી બહુ સારા એવા અપડેટ્સ આવે છે, બરાબર. તમને એક્સાઇટિંગ એવા રિવોર્ડ્સ મળી રહ્યા છે. તો ઘણી એવી સારી ઇવેન્ટ્સના લીધે શું તમારા લોકોને એને ચેકઆઉટ કરવું, રોજે રોજ લોગિન કરવું જરૂરી છે, બરાબર. ઓકે, તો એનો બી આપણે સારો એવો ફાયદો ઉઠાવી શકીએ છીએ, બરાબર, કોઇન્સ વગેરે. એન્ડ આપણે ફાઇનલી અગિયાર લાખ જેટલા કોઇન્સ કલેક્ટ કરવાના રોડ ઉપર તો ઓલરેડી છીએ. ઓકે, જે તમારા બધાના સપોર્ટથી અને પ્રેમથી આપણે અહીંયા પહોંચી ગયા છીએ, બરાબર છે. એન્ડ ઓકે, અહીંયા આપણે જોઈએ તો ઘણી બધી વસ્તુઓ જે વધી હતી એને આપણે સેલ જ કરી દઈશું, જે કોઇન્સ ઊભા થઈ જાય, બરાબર. લોકો કસ્ટમર્સ આમ દોડી દોડીને આવે છે યાર ગ્રોસરી સ્ટોર ઉપર. અહીંયા કલેક્ટ કરી લીધા થોડા ઘણા પ્રોડક્ટ્સ. ઓકે, અહીંયા હા, વુલન મશીનની અંદર, લૂમ મશીનની અંદર કોટન ફેબ્રિક થોડું નાખ્યું, રાઈટ. ન્યૂઝપેપર ઓપન કર્યું. ઓકે, ગયા બીજાના ફાર્મની અંદર થોડું ઘણું વૂલ લેવા માટે, બરાબર, લીધું વૂલ. ઓકે, સારા એવું, કારણ કે વૂલની જરૂર વધુ પડે છે યાર, કારણ કે પ્રોડક્ટ્સ બનાવવી પડે ને એટલા માટે. ઓકે, સો હા, ત્યારે ન્યૂઝપેપર, થોડા ઘણા વીટ લીધા, થોડા ઘણા આલુ, કારણ કે યાર ખેતી બી એટલી જરૂરી છે, બરાબર. જે પશુઓનું ખાણ બનાવવું એ બી જરૂરી છે. કે ડેરી મશીનની અંદર થોડી, ઓકે, ક્રીમ્સ, આની અંદર મેં વાઉચર યુઝ કર્યું હતું, બરાબર ગાઈસ. ટાઈમિંગનું વાઉચર યુઝ કરશો તો તમે ફટાફટ પ્રોડક્ટ્સને બનાવી શકશો, તે થોડું સારું એવું રહેશે, બરાબર. તમે યુઝ કરો તો બહુ બેનિફિટ છે. હા, મારે યાર એક ઇશ્યુ થઈ ગયો છે હેડેની અંદર, એ બાર્ન અને શીલો સ્ટોરેજ બંને ફૂલ થઈ ગયા છે. હવે જો બંને ફૂલ થઈ ગયા હોય તો તમે ગેમની અંદર આગળ પ્રોગ્રેસ કરવામાં તકલીફ પડે, બરાબર. તો મેક શ્યોર કે તમારો બાર્ન અને શીલો સ્ટોરેજ બંને ફૂલ તમે એક્સપેન્ડ કરી શકો, એમ અપગ્રેડ કરી શકો ટાઈમે ટાઈમે. પોપકોર્ન મશીનની અંદર જોવા જઈએ તો ચીલી પોપકોર્ન નાખવું યાર એ આપણે ઠીક લાગ્યું, બરાબર. ઓકે, કેક મશીનની અંદર એન્ડ નેક્સ્ટ, બરાબર છે, એપલ્સ. અહીંયા આપણે થોડા ઘણા એપલ કલેક્ટ કરી લીધા, બરાબર છે. પોટેટો કેક્સ એન્ડ શુવિંગ મશીનની અંદર એક નવું જ આવી ગયું છે, સુધિંગ પેડ, બરાબર. એ કઈ રીતે બનશે? શામોમાઇલ. ઓકે, શામોમાઇલને આપણે એનું વાવેતર કરવું પડશે. એનું વાવેતર કરશો ત્યારબાદ એ ઉગશે, એને ડબલ કરો, ત્રણ ગણા, ચાર ગણા, છ ગણા વગેરે કરીને એ પ્રોડક્ટ્સ બનાવીએ એને જોઈએ કે કેટલામાં એને આપણે સેલ કરી શકીએ છીએ, બરાબર. કેવું આપણને રિટર્ન બેનિફિટ મળે છે. તો ત્યાં સુધી ટેમ્પરરી કામ ચલાવવા માટે વૂલી ચેપ્સ નાખી દીધા. ઓકે, નો પ્રોબ્લેમ ગાઈસ, કોઈ ચિંતા નહીં. હમ ઓકે, સ્મેલ્ટરની અંદર જોવા જઈએ તો golden bar, okay, gold bar ઘણા બધા મૂક્યા છે, બરાબર. કંઈ વાંધો નહીં, સિલ્વર સિલ્વર બી પછી મૂકી દઈશું, નો ઇશ્યુ. કારણ કે જ્વેલરી મશીનની અંદર શું વસ્તુ સમજો, તમે લોકો શું સીધા ઓવર બજારમાંથી લેશો તો એ તમને સસ્તા પડશે, એને પ્રોસેસ દ્વારા થોડા ઘણા દિવસો લાગશે, પણ જ્વેલરી આઇટમ્સની અંદર સારો એવો બેનિફિટ મળે, બરાબર. તો that will be a good idea કે તમે લોકો સ્મેલ્ટર મશીનની અંદર બનાવો એન્ડ પછી સેલ કરો, રાઈટ. શુગર મિલની અંદર જોવા જઈએ તો ઓછા આ પ્રોડક્ટ્સ વગેરે બનાવી રહી છે. આમ ડન. એન્ડ જોઈએ થોડા ઘણા કેટલા પાક બાકી છે, બરાબર. અંદર થોડું ઘણું શુગર કેનનું વાવેતર, એમાં બી ફોકસ કરવું જરૂરી છે. બીબીક્યુ ગ્રીલની અંદર જોવા જઈએ તો મને અહીંયા જોવા એવી વસ્તુઓ હતી નહીં મારે જોડે, એટલે ટેમ્પરરી એને મેં પડતું રાખ્યું, કારણ કે મારે ફિશિંગ કરવાનું બાકી હતું, બરાબર. તો ફિશિંગ કરવું જરૂરી મેં સમજ્યું. કે જ્યુસ પ્રેશરની અંદર યાર શું થઈ ગયું કે બ્લેકબેરી જામ, બ્લેકબેરી જ્યુસ બનાવતો, પણ બ્લેકબેરીઝ મારી જોડે બહુ હતા નહીં, બરાબર, જુઓ એવા તો એમ મને મળ્યા નહીં, કારણ કે ન્યૂઝપેપરની અંદર શું ચાલી રહ્યું છે કંઈ ખબર નથી, બરાબર છે. હમ ઓકે, સ્મેલ્ટર, રાઈટ. એન્ડ ઘણા બધા ડેકોરેશન્સ બી આપે છે, બરાબર, હેડે સુપર સેલવાળા, તો એ બધું વારી ચોરીને તમારા લોકોએ કલેક્ટ કરી લેવું, બરાબર. ફ્રીની અંદર ઘણી બધી વસ્તુઓ મળે છે યાર હેડેની અંદર, બરાબર. એટલે જેટલું બી ફ્રીમાં મળે છે એટલું લૂંટી જ લો, રાઈટ. ઓકે, આઈસ્ક્રીમ મશીનની અંદર આઈસ્ક્રીમ સારી એવી મૂકી દીધી, બરાબર. ફેટા પાઈ, ઓકે, શેફર્ડ્સ પાઈ, મારે શેફર્ડ્સ પાઈ થોડા ઘણા બનાવવા હતા, તો શેફર્ડ્સ પાઈને બી આપણે થોડા ઘણા મૂક્યા, બરાબર. Okay done. Bacon પાઈ ત્યારબાદ મૂકી દઈશું આપણે, નો પ્રોબ્લેમ.
ઓકે, ફિશ પાઈ. યાર, એક જ ઇશ્યુ મને નડી રહ્યો છે, બરાબર. બારને મારે અપગ્રેડ કરવું હોય છે વારે ઘડીએ, પણ મને જરૂરી એવા ટૂલ્સ મળતા નથી. કંઈ વાંધો નહીં, જોઈશું પ્રોગ્રેસ જે રીતે થશે, બરાબર, એ રીતે કરશું. હમ ભેંસો, ઓકે, અહીંયાથી થોડું મિલ્ક. ઓકે, ત્યારબાદ ગોટ મિલ્ક. ગોટ મિલ્ક મેં થોડું ઘણું કલેક્ટ કર્યું, બરાબર છે. કાઉ મિલ્ક, ઓકે. ત્યારબાદ બેકન્સ થોડા ઘણા કલેક્ટ કરી લીધા, કારણ કે બેકન કરા એ સૌથી મહત્ત્વની વસ્તુ છે, બરાબર. કોઈ બી ચિકન આઇટમ તમે બનાવો એન્ડ સેલ કરો તો સારા એવા પૈસા મળે, એની અંદર આનો બહુ મોટો રોલ છે, બરાબર. એસ્પ્રેસો બનાવી દીધી છે થોડી ઘણી. ઓકે, પાસ રોડ, જે મફતિયો પાસ રોડ છે, બરાબર, એની ઉપરથી જે બી પોઈન્ટ્સ મળે છે તે કલેક્ટ કલેક્ટ કરી લો, બરાબર ગાઈઝ, કારણ કે એ તમને લેવલ અપ કરવામાં બહુ મદદરૂપ થશે. ડન. તો મફતિયા પાસ રોડ ઉપરથી જે બી મળે એ વારી ચોરીને લઈ લેવું. ઓકે, જે બી ટાસ્ક મળે છે એ રોજે રોજ રેગ્યુલર કમ્પ્લીટ કરતા રહેવાના, બરાબર છે, તો જેનાથી તમને બેનિફિટ થાય. યાર, પૂરું બેકગ્રાઉન્ડ બહુ મસ્ત રીતે વિન્ટરમાં ઢંકાઈ ગયું છે, સ્નો બી પડે છે, બહુ મસ્ત વેધર લાગે છે, બરાબર. ખૂબ સારું એવું અપડેટ લાવ્યા છે આ લોકો, વેરી નાઇસ. ઓકે, તો ફરીથી ન્યૂઝપેપર પાછી બેકલુક મારી આપણે. ઓકે, ચેક કર્યું એન્ડ ફરતા ફરતા કોઈ બીજા ફાર્મની અંદર આવ્યા, ત્યાંથી થોડું ઘણું વૂલ લીધું. જે પ્રમાણે વાત કરી કે વૂલ બહુ મહત્ત્વ ધરાવે છે, બરાબર, તો થોડું ઘણું વૂલ બી આપણે લેવું સારું સમજ્યું. ઓકે, થોડા ઓર કિટ્ટી ફાર્મ લેવલ થર્ટી. ઓકે, આના ફાર્મમાં બી બરાબર છે, આમ તો એટલું બધું કંઈ. ઓકે, બ્લુ સ્વેટર, બ્લુ સ્વેટરને મેં મૂકી દીધા થોડા ઘણા, રાઈટ. બ્લુ સ્વેટર પછી જ્યુસ પ્રેસની અંદર, ઓકે, કંઈ એટલું બધું ઠેકાણું આવ્યું નહીં, પણ પછી ગમે તે કરી મૂકી દઈશું. હમ okay, honey extractor, net maker, honey extractor and pie ઓવનની અંદર જોવા જઈએ તો શેફર્ડ્સ પાઈ તો થોડા વધ્યા હતા, પણ આમ પછી વિચાર આવ્યો કે ફિશિંગ એરિયા બાજુ આંટો મારી. ઘણી બધી ફિશિંગ ફિશિંગ એરિયાનું યાર આ બી બહુ મહત્ત્વ ધરાવે છે, બરાબર. ફિશ ફિલેટ્સ કલેક્ટ કરવા બહુ જરૂરી છે, કારણ કે એ આગળ તમારે ફૂડ મેકિંગની પ્રોસેસમાં બી બહુ સારો એવો ભાગ ભજવે છે. અને લોબસ્ટર, ઓકે, આ બી બહુ મોંઘા છે, પણ કલેક્ટ કરવા જરૂરી છે. ઓકે, નેટ મેકરની અંદર થોડી ઘણી નેટ કલેક્ટ કરી લઈએ, બરાબર છે, થોડી ઘણી મૂકી દઈએ બનાવવા માટે. એન્ડ લોબસ્ટરનું જે કેજ છે, બરાબર, એને મૂકી દઈએ, બરાબર. લોબસ્ટર ટ્રેપ, લોબસ્ટર યાર બહુ મસ્તીખોર છે, બરાબર, તો બહુ ઓછા હાથમાં આવે છે.
કંઈ વાંધો નહીં, જોઈ લઈશું એમને. ઓકે, તો અહીંયા આપણે જે બ્લુ કલરનો કાંટો છે, બ્લુ કલરના કાંટાથી થોડી ઘણી ફિશ પકડી, રાઈટ? એન્ડ અમુક ફિશ તો યાર જબરજસ્ત છે, હાથમાં આવવી બી મુશ્કેલ છે. કંઈ વાંધો નહીં, આપણે એને ડીલ કરી લઈશું. ઓકે, એક નવી મળી, બ્લુ સ્પોટેડ મળી હતી, બરાબર? નવી ન્યૂ ફિશ મળી, બહુ સારી વાત છે, કોંગ્રેચ્યુલેશન્સ. લેવલ ફોર્ટી ફાઇવ ઉપર બી બહુ સારું એવું ચાલે છે, બરાબર? સ્ટેટિસ્ટિક્સ આપણું અગિયાર લાખ કોઇન્સ છે ગાઈઝ. હજુ તો મારો ફોકસ છે ટ્વેન્ટી લાખ સુધીનો, બરાબર? તમારા બધાની સપોર્ટથી, દયાથી, દુઆઓથી થઈ જશે. સપોર્ટ કરતા રહેજો યાર તમારા ભાઈને, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, એન્ડ તમે રેગ્યુલર તો મારા વીડિયો જુઓ જ છો, કમેન્ટ બમેન્ટ કરતા રહેજો, બરાબર? ઓકે ઓકે, બીજી ફિશ ઉપર આપણે ધ્યાન આપ્યું તો ઓકે, અહીંયા બી કેચ કરી એન્ડ ત્રીજા નંબરની, રાઈટ? ઓકે, આ તો ઇઝીલી આવી ગઈ છે, બરાબર? જેટલો તમને કાંટો નવો હશે, એકદમ વીઆઈપી વાઉચરવાળો, તેટલી જ ફિશ થોડા નખરા કરશે પકડવામાં, પણ એ સારી એવી છે, એકદમ ન્યૂ, એલબીએસ બી વધુ છે એના વજન, બરાબર? તમને ફાયદો કરી આપો. ઓકે, વીટ બીટ પડ્યા હતા થોડા, એ કલેક્ટ કરી લીધા. ત્યારબાદ થોડું ઘણું પીગને ફીડ આપી દીધું, રાઈટ? સારું એવું ફીડિંગ કરી લીધું, રાઈટ? ઓકે, થોડું ઘણું કાઉનું મિલ્ક એન્ડ થોડા ઘણા એગ્સ ડન છે, સરસ. ઓકે, થોડું ઘણું ફીડ બી આપણે મૂકી દીધું છે, બરાબર? ફીડની ઉપર ચર્ચા કરી તો કાઉ, ચિકન એન્ડ then મને રિયલાઇઝ થયું કે પીગ ફીડ બી એટલું જ નેસેસરી છે. એન્ડ થોડું ઘણું શીપ ફીડ, ઘેટાનું ફીડ, બરાબર? ઓકે, તો ચીલી ઇન્ડિગો થોડો વાયો, બરાબર? એન્ડ પછી જોયું કે સોયાબીન બી એટલા જ જરૂરી છે, તો સોયાબીન થોડા પ્લાન્ટ કર્યા. ત્યારબાદ ગયા થોડા બધા મકાઈ ઉપર, કોર્ન, ત્યાં ત્યારબાદ થોડા carrot. Okay, right. Okay, soybean વગેરે બહુ જરૂરી છે, કારણ કે યાર એ જો ખતમ થઈ જાય તો ડાયમંડ આપવા પડે. ડાયમંડ બહુ બહુ મહત્ત્વની વસ્તુ છે, સમજો છો ને યાર? ઓકે, તો ટ્રાય કરવાનું એ રીતનું તમે કરી શકો, બરાબર? હની બી કલેક્ટ કરવું એટલું જ જરૂરી છે. કે પાંચ પોઈન્ટ દસ જ થયા છે હજુ ગાઈસ, એટલો બધો એક્ટિવ નહોતો, બરાબર? કંઈ વાંધો નહીં, કોઈ ઇશ્યુ નહીં ગાઈસ, બરાબર છે.
Ice cream maker machine, pie oven, fish pie, okay, bacon pie, shepherd's pie ડાલ દીધું, કંઈ વાંધો નહીં. પૈસા બનાવવાવાળી વસ્તુઓ છે ગાઈસ, સમજો, બરાબર? કોઇન્સ બનાવો મજબૂત, તમારા ફાર્મને મજબૂત લેવલ અપ કરો એકદમ સ્ટ્રોંગ બેકગ્રાઉન્ડ સાથે. ડન છે. હમ ઓકે, ફ્રૂટ્સ વગેરે બી કલેક્ટ કર્યા હતા, બરાબર, રાઈટ. હમ તો આ જ રીતે યાર પ્રોગ્રેસ કરતા રહો, બરાબર, ફાર્મની અંદર. મળીએ તમને એક બીજા સારા એવા વિડીયોની અંદર, બરાબર? વિડીયોનો એક નવો વીડિયો લઈને આવું છું મસ્ત. સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you, જય હિન્દ મારા ભાઈઓ.